Jhagadia police મથક ખાતે ગેરકાયદેસર અને ઊંચા વ્યાજે ખાનગી નાણાં ધીરનાર વ્યાજખોરોથી બચવા લોકજાગૃતિ માટે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકમેળામાં સ્થાનિક એસબીઆઈ તથા એચડીએફસી બેંકના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં લોકોને ઊંચા વ્યાજ દરે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી સાવધાન રહેવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર પાસે નિયમો મુજબનું લાયસન્સ હોવું જોઈએ. વ્યાજે નાણાં ધિરાણ કરનાર કોઈપણ વ્યક્તિની મિલકતો પર ગેરકાયદેસર રીતે કબજો કરી શકે નહીં. જો કોઈને વ્યાજે નાણાં લેવાની જરૂરિયાત ઊભી થાય તો વ્યાજે નાણાં લેતી સમયે અને નાણાં પરત આપતી વખતે નિયમો મુજબનું લખાણ લેવું હિતાવહ છે. આ ઉપરાંત ડિજિટલ હેરેસ તેમજ સાયબર ફ્રોડ અંગે પણ લોકોને જાગૃત કરતા જણાવ્યું હતું કે કોઈપણ વ્યક્તિ પોલીસ અધિકારીની ઓળખ આપી વિડીયો કોલ કરી ડિજિટલ હેરેસ કરી નાણાંની માંગણી કરે તો તરત નજીકના પોલીસ મથકમાં જાણ કરવી જોઈએ. તેમજ કોઈપણ અજાણી વ્યક્તિ ફોન કરીને એટીએમ કાર્ડ કે ક્રેડિટ કાર્ડનો પિન નંબર માંગે તો આપવો નહીં. તેમજ સોશિયલ મીડિયામાં આવતી અજાણી એપ ડાઉનલોડ કરવી નહીં. કોઈ લોભામણી જાહેરાતથી પ્રભાવિત થઈ કોઈને નાણાં મોકલવા નહીં તેવી સાયબર ફ્રોડ અંગેની વિસ્તૃતમાં માહિતી આપી લોકોને જાગૃત કરાયા હતા. ઉપસ્થિત બેંક અધિકારીઓ દ્વારા ધંધાકીય હેતુઓ માટે આપવામાં આવતી બેંક લોનો સંબંધી જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત પીઆઈ નીતિનભાઈ ચૌધરીએ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા પણ સૂચન કર્યું હતું કે મોટરસાયકલ ચાલકોએ હેલ્મેટ, કાર ચાલકોએ સીટ બેલ્ટના નિયમોનું પાલન થાય તેના પર જોર આપ્યું હતું.
આજરોજ jhagadia પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત સરકારના ગૃહ વિભાગ તરફથી જે વ્યાજખોરીમાં હોમાઈને ઘણા બધા લોકો ક્યારેક પોતાનો જાન ગુમાવે છે, આત્મહત્યા કરી લેતા હોય છે, પોતાના પરિવારજનોને રહેસીને પણ આત્મહત્યા કરતા હોય છે, એવા ઘણા બધા કિસ્સા બન્યા છે. ત્યારથી આ બાબતે સરકાર ખૂબ જ જાગૃત થઈ છે અને પોલીસ સ્ટેશન લેવલે જે જરૂરિયાતમંદો છે અથવા તો જે કોઈને આવા પ્રશ્નો સતાવી રહ્યા છે, જે કોઈ આવા ચક્રમાં ફસાઈ ચૂક્યા છે, એમનો રસ્તો નીકળે અને એ કોઈ આવા રસ્તે ના જાય તેના માટે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું. એ લોન મેળામાં એસબીઆઈ અને એચડીએફસી બેંકના પ્રતિનિધિઓ અત્રે હાજર રહેલા છે અને ગામ વિસ્તારના ઘણા બધા લોકોએ આમાં ભાગ લીધો છે. જેમના એમના કોઈ પ્રશ્નો જે કોઈ હતા એ પ્રશ્નો પૂછીને એમના પ્રશ્નોની છણાવટ પણ કરવામાં આવેલી છે. અને સાથે સાથે જ અમે સાયબર અવેરનેસ બાબતે પણ ઘણીક જે અમારે જે સૂચનાઓ આપવી હતી, જેમ કે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ પ્રવૃત્તિ નથી હોતી, કોઈ ફોન કરીને ઓટીપી ના શેર કરે, કોઈ ઇન્સ્ટન્ટ લોન કરીને ઓનલાઈન કોઈ લોન લઈને ના ભેરવા જાય, ટ્રાફિકને લગતી બાબતો હતી, એ ઘણી બધી બાબતો જે અમારે કહેવા જેવી હતી એ તમામ લોકોને અવગત કરવામાં આવેલા છે. લોકોના પ્રશ્નો પણ અમે સાંભળ્યા છે, જેનો નિકાલ અહીંયા સ્થળ પર થઈ જાય એ તમામનો નિકાલ પણ કરવામાં આવેલો છે.
Jayshil Patel, TPN channel, Jhagadia.